અત્યારે અહીંયા આપણા બોટાદના આંગણે ઉજવાતો દશાબ્દી મહોત્સવ, દશાબ્દી મહોત્સવમાં વડતાલ પીઠાધિપતિ પરમ પૂજ્ય ગાદીવાળા શ્રી અત્યારે આપણી સભામાં પધારી રહ્યા છે. આપણી પાસે ધ્વજા પતાકા છે, એ આપણે ફરકાવીને પૂજ્ય ગાદીવાળા શ્રીનું આપણી સભામાં અહીંયા આ મંડપમાં આપણે સ્વાગત કરીએ છીએ. આપનું આગમન આ મહોત્સવની શોભાની અભિવૃદ્ધિ છે, તો પધારો.
सोने की छड़ी रुपए की मशाल, सोने की छड़ी रुपए की મશાલ, હાથમાં ધર્મના કંગન અને સેવાની ચૂડિયું, પગમાં વૈરાગ્યના પાયલ, સેથામાં સૌભાગ્યનું સિંદૂર, ભાલમાં ભાગ્યનો ચાંદલો અને જ્ઞાન ધ્યાનનું ઓઢણું, એવા સત્સંગના શિરતાજ સૌભાગ્યવંતા લક્ષ્મી સ્વરૂપા ગાદીવાળા શ્રીને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
બોલો લક્ષ્મી નારાયણ દેવની, હરિ કૃષ્ણ મહારાજની. પધારો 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 પૂજ્ય ગાદીવાળા શ્રી. અત્યારે અહીંયા બોટાદ લક્ષ્મીનારાયણ પાર્કમાં બિરાજતા વાલા વાલા શ્રી દેવોના દશાબ્દી મહોત્સવ એને અંતર્ગત સુંદર મજાનો ગ્રંથરાજ સત્સંગી જીવનનો અહીંયા આપણે કથાનું રસપાન કરી રહ્યા છે. પૂજ્ય ગાદીવાળા શ્રી ઠાકોરજીનું, પોથીજીનું અને પૂજ્ય વક્તાશ્રી પણ પૂજ્ય ગાદીવાળાનું પૂજન કરી રહ્યા છે. બોલો લક્ષ્મી નારાયણ દેવની જય.
પોતાના સ્થાને જ પોતાનું સ્થાન સ્વીકારી લેજો, ત્યાં પોતાના સ્થાન ઉપર બેસી જાઓ. પૂજ્ય ગાદીવાળા શ્રી પણ પોતાના સ્થાન ઉપર વિરાજિત થઈ ચૂક્યા છે. આપણે અહીંયા હરેક હૃદયમાં આ દશાબ્દી મહોત્સવના ઉપક્રમે વડતાલથી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો દિવ્ય સંદેશો લઈ પૂજ્ય ગાદીવાળા શ્રીની સાથે ધામ ધામના દરેક સાંખ્યયોગી બહેનો પણ અત્યારે પધાર્યા છે. તો આપણે એક વખત જોરદાર તાળીઓના ગડગડાટ સાથે પૂજ્ય ગાદીવાળા શ્રીનું તથા તપસ્વી બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સાંખ્યયોગી બહેનોનું આપણે અભિવાદન કરીશું. વાલા ભક્તજનો, પૂજ્ય ગાદીવાળા શ્રી પૂજ્ય સાંખ્યયોગી બહેનો પધાર્યા છે ત્યારે આપનું આગમન આ મહોત્સવની શોભાની અભિવૃદ્ધિ છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપથી ચાલી રહેલો આ ભવ્ય સંપ્રદાય અને એના દિવ્ય કલ્યાણકારી કાર્યો કરોડોના કલ્યાણ કરે એવો આ દિવ્ય સત્સંગ એના એક નજરાના રૂપે નારી શક્તિ અને નારી ભક્તિના માધ્યમે શ્રી સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્ર દ્વારા આયોજિત આ દશાબ્દી મહોત્સવ આપણા સૌની વચ્ચે જ્યારે લોકાર્પિત થયો છે ત્યારે એના શુભારંભમાં જ સ્વામિનારાયણ સંપ્રદાયના આભૂષણ સમા પૂજ્ય ધામોધામથી પૂજનીય વંદનીય આટલા બધા સર્વે સાંખ્યયોગી બહેનો પધાર્યા છે અને સાથે આ સંપ્રદાયના શિરમોડ શિરતાજ એવા પૂજ્ય ગાદીવાળા શ્રી પધાર્યા છે. ત્યારે તો આ બાલિકાઓના હૃદયમાં આપ સૌ ભક્તજનોએ ધજા પતાકા લહેરાવી અને પૂજ્ય ગાદીવાળા શ્રીનું સ્વાગત સન્માન કર્યું છે. તો અત્યારે આ નાના નાના બાલમુક્તોના હૃદયમાં પણ ભાવ છે અને થનગનાટ છે કે અમારે પૂજ્ય ગાદીવાળા શ્રીનું સન્માન કરવું છે. તો સુંદર મજાનું સ્વાગત ગીત લઈ અને શુભ સ્વાગત કરવા માટે અહીંયા પધાર્યા છે. તો તે બાલિકાઓ પણ એમના હૈયાના હસ્તે અહીંયા પૂજ્ય ગાદીવાળા શ્રીનું સ્વાગત સન્માન કરશે.
આવે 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 શ્રીજી પધારે. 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 ઢોલ ઢમાઢમ બાજે, સંત તારી ગાજે, નાના ફૂલડા નાચે, રંગ બિરંગી છાજે. જય જય ગાવે મનડે ભાવે, જય જય ગાવે મનડે ભાવે, રંગ ગુલાલ ઉડાવે. આવે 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 શ્રીજી પધારે. આવે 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 સૌ સંતો પધારે.
ભક્તિથી શણગારો, ભક્તિથી શણગારો, એને મહિમાથી પખાળો, એને સેવાથી વધાવો, એને સત્સંગથી સજાવો.
ભક્તિથી શણગારો એને, મહિમાથી પખાળો એને, સેવાથી વધાવો એને, સત્સંગથી સજાવો.
ઉત્સવ હરખ ધડી, ઉત્સવ આનંદ ચડી, ઉત્સવ ફૂલડા છડી, ઉત્સવ ઉમંગ ઘડી.
ઉત્સવ હરખ ધડી, ઉત્સવ આનંદ જડી, ઉત્સવ ફૂલડા છડી, ઉત્સવ ઉમંગ ઘડી.
ઉત્સવ દિલડાનું ગીત, ઉત્સવ જીવન સંગીત,
ઉત્સવ દિલડાનું ગીત, ઉત્સવ જીવન સંગીત,
ઉત્સવ મનડાનું મિત, ઉત્સવ પ્રભુ સાથે પ્રીત. હે ફરકે પ્રેમની ધજા,
પ્રેમની ધજાઓ,
ગાઓ ને બજાઓ, હે ફરકે પ્રેમની ધજા, ગાઓ ને બજાઓ, હૈયે હૈયું નાચે છે આજ રે.
ગાઓ ને બજાઓ. આયો રે આયો રે આયો રે,
આયો આયો રે, મંગળ અવસર આવ્યો રે, મંગળ અવસર આવ્યો રે,
મંગલ અવસર આવ્યો રે, ઉમંગ અંતર છાયો રે, આનંદ આનંદ છાયો રે.
હે વાગે ઢોલીડાના ઢોલ, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે શરણાઈઓના સૂર, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે ઢોલીડાના ઢોલ, વાગે શરણાઈઓના સૂર, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે નગારાનો બાત, ત્રાસા શંકણો રણકાર, ઝાંઝ મંજીરા કરતાલ, વાજે ઝાલરનો ઝણકાર. વાગે નગારાનો બાત, ત્રાસા શંકણો રણકાર, ઝાંઝ મંજીરા કરતાલ, વાજે ઝાલરનો ઝણકાર. ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે ઢોલીડાના ઢોલ, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
અક્ષરધામથી શ્રીજી પધાર્યા, નભમંડળમાં દેવો પધાર્યા.
નભ મંડળમાં દેવો પધાર્યા.
અક્ષરધામથી શ્રીજી પધાર્યા, નભમંડળમાં દેવો પધાર્યા.
નભ મંડળમાં દેવો પધાર્યા.
ઓહો, મંગળ દીવડા પ્રગટાવો, સત સત આરતી સજાવો, ચોકે સાથિયા પુરાવો, આંગણ તોરણિયા બંધાવો. મંગળ દીવડા પ્રગટાવો, સત સત આરતી સજાવો, ચોકે સાથિયા પુરાવો, આંગણ તોરણિયા બંધાવો. સખી મંગળ ગીતો ગાવો, કંકુ ચોખલીએ વધાવો રે. ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે ઢોલીડાના ઢોલ, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે શરણાઈઓના સૂર, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે ઢોલીડાના ઢોલ, વાગે શરણાઈઓના સૂર, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે વાગે નગારાનો બત, ત્રાસા શંકણો રણકાર, ઝાંઝ મંજીરા કરતાલ, વાજે ઝાલરનો ઝણકાર. ઉત્સવ આવ્યો રે, ઉત્સવ આવ્યો રે.
ઉત્સવ આવ્યો રે.
હે ઉત્સવ આવ્યો રે.
હે મારો વાલો પધાર્યા આજ ધન્ય ઘડી,
ધન્ય ઘડી આજ ધન્ય ઘડી,
હે મારો વાલો પધાર્યા આજ ધન્ય ઘડી,
ધન્ય ઘડી આજ ધન્ય ઘડી,
હે વાલા સંતો પધાર્યા આજ ધન્ય ઘડી,
ધન્ય ઘડી આજ ધન્ય ઘડી,
એને પ્રેમથી વધાવીએ ધન્ય ઘડી,
ધન્ય ઘડી આજ ધન્ય ઘડી,
એના પાવન પગલે ધન્ય ઘડી, મારા હૈયામાં ભક્તિની હેલી ચડી રે આજ ધન્ય ઘડી રે આજ ધન્ય ઘડી,
ધન્ય ઘડી આજ ધન્ય ઘડી, આજ ધન્ય ઘડી, આજ ધન્ય ઘડી.
હે આજ ધન્ય ઘડી.
તાળીઓના ગડગડાટ સાથે આપણે પણ આ બાલિકાઓની સાથે તાળીઓના ગડગડાટ સાથે પૂજ્ય ગાદીવાળા શ્રીનું પૂજન અહીંયા સ્વાગત કરીશું. હે ભાગ્ય હમારા જો આપ પધારે હૈ, હર નજર આજ બસ આપકો હી નિહારે હૈ. હમ કરતે હૈ સ્વાગત દિલ કી ગહરાઈઓ સે, હે ચાંદ આસમાં કે આપ તો હમ ભી સિતારે હૈ. તો શુભ સ્વાગત આપણે પૂજ્ય ગાદીવાળા શ્રીનું કર્યું અને અત્યારે પૂજ્ય ગાદીવાળા શ્રીના આપણે રૂડા આશીર્વાદ લેવાના છે. તો પૂજ્ય ગાદીવાળા શ્રી વતીથી આશીર્વચન આપવા માટે અમારે સાંખ્યયોગી પૂજ્ય કમુબેન ડભાણવાળા તેઓ અહીંયા આપણને સૌને રૂડા રૂડા પૂજ્ય ગાદીવાળા શ્રી વતીથી આશીર્વાદ આપશે. અને અત્યારે આપણા આમંત્રણને માન આપીને ઘણા બધા ધામોધામથી પૂજ્ય વંદનીય બ્રહ્મનિષ્ઠ તપોનિષ્ઠ સાંખ્યયોગી બહેનો પણ પધાર્યા છે. પરંતુ સૌ પ્રથમ આપણે અહીંયા વડતાલથી ખૂબ દિવ્ય રૂડો સંદેશ અમારે હરિકૃષ્ણ મહારાજ વાલા લક્ષ્મીનારાયણ દેવ આદિક દેવોનો દિવ્ય રૂડો સંદેશો લઈને પૂજ્ય ગાદીવાળા શ્રી આપણી સમક્ષ અહીંયા પધાર્યા છે અને આપણને સૌને દર્શનથી ખૂબ લાભાન્વિત કર્યા છે. ત્યારે પૂજ્ય ગાદીવાળા શ્રી વતીથી પૂજ્ય અહીંયા અમારે સાંખ્યયોગી કમુબેન અહીંયા પધારી રૂડા આશીર્વાદ.
વામે યસ્ય સ્થિતા રાધા શ્રીસ્યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આપણી સભામાં બિરાજમાન રાજા ધીરાજ ઘનશ્યામ મહારાજ અને ધામોધામથી પધારેલા બ્રહ્મનિષ્ઠ સાંખ્યોગી બહેનો અને વાલા સત્સંગી બહેનોને ગાદીવાળાના ભાવથી જય સ્વામિનારાયણ. આમ તો અડધા બહેનોએ આશીર્વચન લઈ લીધા, પ્રત્યક્ષ લીધા ને? હા, પ્રત્યક્ષ લઈ લીધા છે. એટલે એમના વતીથી હું ખાલી બે શબ્દ કહું તમને કે સત્સંગી જીવનની શરૂઆત થઈ ને આજે પહેલો દિવસ, પહેલો દિવસમાં તમે શું સાંભળ્યું? મંગળાચરણ કયો? મંગળાચરણ એવું હોય કે છે ને ભક્તાને એકને નહીં કરવાનું, તમારે બધાને કરવાનું હોય. મંગળાચરણ, આપણું આચરણ જ મંગળ હોવું. કેવું? મંગળ. મંગળાચરણ. મંગળાચરણ થયા સત્સંગી જીવનના. અને સત્સંગીનું જીવન કેવું હોવું જોઈએ એ આપણને ગાદીવાળાએ મંદિરમાં આશીર્વાદ આપ્યા. અને કેટલા પ્રકરણ છે સત્સંગી જીવનના?
2, 3. તમારે કેટલા કહેવાય? ઓલી બાજુ 5 કીધું, આ બાજુ વિચારે છે. 5, 5, 5 પ્રકરણ. 5 પ્રકરણમાં આપણને મહારાજે બધો જ ઉપદેશ આપ્યો. તમારા ધર્મ કયા, અમારા ધર્મ કયા, સાંખ્યોગીના શું ધર્મ હોય એ સત્સંગી જીવનમાં લખ્યા અને બહેનોનું પતિવ્રતાપણું પણ લખ્યું. તે જ તમે વાંચ્યું હશે એટલે પતિવ્રતાપણું ખબર હશે તમને, ખબર છે ને? જો સભામાં બધાને માથે ઓઢેલું હોય, કારણ કે આપણા ગુરુ ગાદીવાળા માથે ઓઢે એટલે અમે બહેનો તો ઓઢવાય માંડ્યા, જો ઓઢી જ લે, વચ્ચેવાળા એ તો ચાલુ રાખે એટલે ઓઢે, પણ સભામાં માથે થોડીક વાર તો ઓઢવું અને પૂજામાં ઓઢો. હા, નકર પૂજા કરે ને તે અમારે વિદેશવાળા પૂજા કરે તો તમારે જોયા જેવી કરે, હાડી તો કંઈ પહેરવાની હોય નહીં, અને સ્પેશિયલ રાખે કપડાં તો પૂજા કરીને પાછા એ મૂકી દેવા. પણ પૂજામાં પુરુષોત્તમ નારાયણ પધારે એટલે પૂજા આપણી એવી હોવી જોઈએ કે મર્યાદાથી તમે સધવા હોય ને સુવાસીની, એને ચાંદલો અને શેથો બે હોવું જોઈએ. તમે કરો? હા કે ના? હા, ચાંદલો કરો, શેથો પૂરો, પછી પૂજા કરો કે પહેલાં કરો? પછી પૂજા કરો. એટલે ગાદીવાળા શ્રી ખાસ બહેનોને આજ્ઞા કરે કે બહેનો તમે ધર્મ પાળજો અને શેથો ને ચાંદલો હોવો જોઈએ, તમારા સૌભાગ્યના ચિહ્ન તમારી ઉપર હોવા જોઈએ અને નિયમ સહિત ભક્તિ કરવાની, ભક્તિ કરવાની પણ નિયમ પાળવાના. અને નિયમ છે ને એમાં રહીએ ને તો સુરક્ષિત રહેવાય. પછી આપણે એમ માનીએ કે થાશે એટલું કરશું તો એમ કાંઈ થાય નહીં. અને આટલા બધા સાંખ્યોગી બહેનો છે એ તમને આમ એકડે એકથી શીખવાડે કે નહીં? હા ને? હા, એટલે એકડે એકથી શીખવાનું કે આપણે નિયમમાં પહેલાં પ્રથમ સત્સંગમાં દાખલ થઈએ એટલે આપણને મહારાજની આજ્ઞા ખબર હોવી જોઈએ. મહારાજે આજ્ઞા માટે સૌથી પ્રથમ નાનકડી શિક્ષાપત્રી આપી, બરાબર? શિક્ષાપત્રીમાં બધાયના ધર્મો કીધા ને એમ ગાદીવાળાએ આશીર્વચન આપી દીધા કે શિક્ષાપત્રીનો જે વિસ્તાર છે ને એ સત્સંગી જીવનમાં છે. એટલે સત્સંગી જીવન છે ને એ તમે એકવાર જો શાંતિથી વાંચો ને તો તમને બધા જ નિયમ ખબર પડે. અને બહેનો છે ને એ તો બહુ ભાવિક હોય, ભાવિક તો હોય પણ પ્રેમી એટલા બધા હોય કે વિવેકનું પછી કાંઈ ઠેકાણું રે કે રે. તમને હમણાં કીધું હોય કે ગાદીવાળા શ્રી પધારે, બધા આમ ફરતા ફરતા આમ દર્શન કરજો, તો ઠેઠ વૈયા જાઓ કે ઊભા રહ્યો? બોલો. ઠેઠ ઠેઠ, હા. એટલે શું આવ્યું?
વિવેક આવ્યો કે પ્રેમ લક્ષણ? શું આવ્યું? પ્રેમ. પ્રેમમાં ને પ્રેમમાં પછી વિવેક ભૂલાઈ જાય. પણ બહેનો છે ને એ સત્સંગી બહેનો, એનાથી જ આ સભા મંડપ ભરાય છે. બહેનો જ ભરે છે ને. ગાદીવાળા તમને કાયમ તમારી ઉપર રાજી કે પોણો મંડપ તો બહેનો જ ભરી દે છે, સંતોની કથા હોય તોય. અને આપણી કથામાં આમ તો આખો મંડપ બહેનો જ ભરી દે છે ને, કે તમારા ભગતોય ભરે? બહેનો છે ને એમાં ભક્તિ વધારે છે, એટલે બહેનો ગાદીવાળાને તો બહેનો બહુ વાલા છે. અને પછી હમણાં આપણે છે ને શિબિર આવશે અધિક મહિનામાં ગઢડા, એટલે તમારે બોટાદને નજીક થાય ને, તો ગાદીવાળાએ શ્રી તમને આમંત્રણ આપ્યું છે કે બધાય બહેનોને અધિક મહિનામાં, આસો મહિનો આવશે અધિક મહિનો, નોમ દસમ ને અગિયારસ 3 દિવસ ગઢડા આવવાનું. આવ્યું યાદ? ગઢડા જેટલા નજીક નજીકના છો, સુરતના છો, બધાએ ગઢડા શિબિરમાં 3 દિવસ આવવાનું અધિક મહિનામાં. અને ખાસ તો બધાય બહેનોને ગાદીવાળા શ્રીએ ભલામણ કરી છે, નિયમ રાખજો અને બહેનો બધા એક એક ઝાડ વાવજો એમ કીધું છે. લીમડો વાવશો, પીપળો વાવશો, આંબલી વાવશો, ગમે તે, પણ એક એક ઝાડ તમારા આંગણામાં એક ઝાડ હોવું જોઈએ. બોટાદમાં ઝાડ ખરા? હા હા, તમારા આંગણામાં આ લક્ષ્મીનારાયણ સોસાયટીના બહેનો જેટલા હોય ને એને એક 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 ઝાડ ઉછેરવાનું, એવું ગાદીવાળા શ્રીની આજ્ઞા છે. અને વાલા સત્સંગી બહેનો, આ લીલાબેને ખૂબ મહેનત કરી અને આ સોસાયટીમાં મંદિર છે એનું તમને કેટલો લાભ મળે છે ને બહેનો કાયમ રહે છે, એટલે તમારામાં આ જે સત્સંગનો વધારો આ લીલું દેખાય છે તે એમના લીધે છે. અને લીલાબેન બહુ સક્રિય છે, એટલે ધારે તે કરી શકે એમ છે. એટલે વાલા બહેનો બધાએ લાભ લેજો અને સત્સંગ કરજો. જય સ્વામિનારાયણ.